હે જોડે રહીએ રે અમે, જોડે રહીએ, મારી દુબળી ભેંસોની અમે જોડે રહીએ, મારી દુબળી ભેંસોની અમે જોડે રહીએ. લે ખા, એ ખા ખા ને થોડી તાજી થા, લે ખા ભાઈ ખા. મારી બેટી પાડી એ ખાતી નહીં. આ ભેંસો કેટલી બધી, હવે નવારાનો ટાઈમ થયો અને મારો બેટો દોવાનો ટાઈમ થયો, એટલે હડો હવે કોક પાણી બોણી મૂકીએ. હા હા, ખમા ખમા, હા હા, બાપો બાપો, હા કાયડી કાયડી, હા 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 હા, ભેંસો બાટી રેખા કરી દી છે. ચાર ખાવી છે ચાર, લાવો થોડી થોડી નાખું લાવો. હે મારી આ દુબળી ભેંસોની અમે, લે ખા ભાઈ ખા, ખા બાપા ખા, ખા ને જાડી થા બાપો બાપો. આહા હા હા આહા, મોટિયાળ, લે ભાઈ તું એ ખા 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 બાપો, બસ ધીમું ધીમું, મારો કોત્યો હમો થઈ રહ્યો.
એ વાહ, બાઈક લાવ્યો જબરજસ્ત.
આ નાહી દો ડફણો જૂનો તમારા ચોક નાહી દો, જો ખાલી બંકો લાયો ખાલી જો.
નવું લાખું
તાણ એટલે નવું જ ને, જૂનો પડાતું છે તારે.
જબરજસ્ત લાવ્યો બાકી બાઈક તો આમ
150
લાગી રહ્યો. હા.
સન ઓટો બોટો મારો. હા
ના, મારો તો નહીં ઓટો.
તારે લે છોકરા, નાહી દો ડફણો જૂનો ભંગાર, આવું લવાય.
હા.
હેડે આયા હો. લેવડો મને જવા દો ઘેર.
આ વરસાદની હવે તૈયારી છે અને આ મારું બેટું, આ મારું હુકું ટોપરું જીવ ચોકણી, આ ભેંસો માટે ચાર તો લાવવી પડશે ને. આ બોધીને મેલ્યું છે, હવે મારો વરનો હોતો ચોકણી, આખો દાડી ભટચ ભટચ, શિખર ચો ભટકતો હશે. એ હુકા નારિયોળ, એ હુકા નારિયોળ, આ મારું બેટું મારું હુકું નારિયોળ ચો ખોણ્યું હશે. હવે આ વરસાદની તૈયારી હવે તૈયારી થઈ, આ સોટા તો થોડા થવા આવી રહ્યા છે. મારું બેટું અને મારો હોતો ચો આ ચોકણી હશે. અરે ભાઈ, ભલે તારી, આહા હા હા, આ શું છે ભાઈ આ બધું?
બાઈક લાયો કાકા,
આહા હા હા હા, બાઈક તો લાય, પૂછ્યા પારસ્યાવાળા ચોથિયા કનું ઉઠાઈ લાયા તમે?
નહીં લાયો, હપ્તે લાયો હું નવું.
અરે હા હા હા, હપ્તાનું આ નેઠ હજુ ભેંસો ને આપણે પૂરું થયું છે ને આ મોટું પાડું લાઈન તમે શું કરો ઊભું કર્યું હોય ભાઈ?
તાણ હું આ જુઓ બધા ફેરવતા હોય વાત કરો.
અલ્યા જુઓ જુઓ, પણ આ કોકનો મારે હવે સમજાવું છે તે આ નોનડિયાને મારે બે શબ્દો તો કહેવા પડશે.
વિચારીને પૂછવું
આ જોના આ આખું વજનનું તોતિંગ એક તો સબ ભારે ભૂહા જેવું, આ તને શરમ ના આવી? આવડું મોટા વસ્તુ લઈને આવ્યો તું, આમ ખબર નહીં પડતી તને આમ?
કાકા આ તો નહીં કોઈ પૈસે ડાયરેક્ટ આપી દીધા બધા, છેક મહિને હપ્તો આવશે એવાનો તો.
હપ્તો કોઈ 2 રૂપિયા આવશે હપ્તો?
5,000.
ઓહો, 5,000. આ ઘરે ખાવાના ખોખવા તું 5,000 લાય તો એ તો મહેનત મજૂરી કોઈ કરતો નહીં. અને અલ્યા ડોબો ચાલે, ડોબો તને પૈસા આલશે?
તો જાય, હું ડોબો ચારવા નહીં જતો રોજ?
આ તારો કાકો મથી મથીને નેઠ મહિને 5-10 રૂપિયા પાડતો હોય, એમાં મોટું તોતિંગ લાઈન ઊભું કરી દીધું.
તો હાલશે જ ને, દૂધનો પગાર નહીં આવતો.
લ્યો.
હાલો કાકા ને બોલ લઈને નાહી જાય યાર.
અરે આલિયા પાછું નહીં જોતું, આલિયા.
હવે ના લે રે પાછા થોડું લે.
એ તો આલિયા પાછું લઈ લે, પાછું આલિયા. તો ને આ મોટું તોતિંગ જેવું, મોટું હાથી જેવું લઈને ઊભું કરી દીધું હોય. હવે ઓના અરે હપ્તા ભરશે કે એનું ખાવાનું કરશે કે આ ભેંસોના ચારાનું કરશે? ના ના, જો ને લાવી દીધું આ, જો ને અમને મારે ચી પાસે સમજાવું હવે, અમને શું સમજાવવા મારો અમને?
બાકી જિંદગી ફેરવા તારે મને સમજદારી છે. કદી સાયકલે પાડી છે જિંદગીમાં? આવું બાઈક કદી પાડ્યું છે? આવડા મોટા થયે એ પા મને સમજાય સમજાય કરે. હવે હેરાન કરશે, બગ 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 મેલશે નહીં. હવે આખો દાડો માથું કઈ જા મારું.
ના ના, હવે તમે હવે હેડો, હવે તો બતાડું તો મજૂરી ચેવું થાય. આમ આ ખરાબ પરસેવા મેં આ ભેંસો જુઓ, આ એમની નહીં ઊભી. આ બાઇક ઉપર બેહાડી લેજો, ખબર પડે. આમ ચારનો ભારો ઉપાડો એટલે હેડો, ખબર પડે.
એ નહીં ચારવા તો જવું આખો દાડો.
આવી ગયા મોટું લઈને, આ પૂછ્યા ગાસ્યા વણા આ લઈને પહેરી ગયા. હવે પુરાવજો પેટ્રોલ, ચોથી પૈસા અમે જોઈએ.
પૈસા આવશે ને ટેક્સનો પગાર નહીં આવે.
આ ઉપાડો ભારો, ખબર પડે, ઉપાડો હેડો.
લાવો તો કઈ નાખવાના.
એ ભેંસો નહીં ઊભી આમાં, ભેંસો ખવડાવવાનું, ઉપાડો હરખો. ના ના, ઊંચું તો કરી શકતા નહીં.
આ તો વજન બહુ મને ફાવતું નહીં.
ના ના, આમાં વજન નહીં પડતું, તમને વજન પડે એમ.
રાખો, મને આ બધું નહીં ફાવતું. હું નોકરી જાય બરોબર, મારે મેન્ટેન.
આ જુઓ, આ જુઓ, આ અત્યારના જવાનિયા, આ અત્યારના જવાનિયા જુઓ, મજૂરી કરવી નહીં, બસ મોજ શોખમાં જ ઊંચા આવતા નહીં. અલ્યા સુધરો સુધરો, કોક દાડા હારા જાય, સુધરો મારા ભાઈ, સુધરો. આ જો ઉપડ્યો હવે, ચો ઉપડ્યો તારે, ચો ઉપડ્યો તારા ભાઈબંધ જોડે જા તું તાર, અને તારા ભાઈબંધ ને કહેજે તને ખવડાવે, તને જા, અને રાતી પાછો આવતો નહીં તું તાર જા. હે અમે મૈયા રે ગોકુળ ગામના, હે અમે મય વેચવાન જાવા મૈયા રે ગોકુળ ગામના.
અરે ભાઈ ભાઈ ભાઈ, અરે ભાઈ કાકા, નતું કીધું તમે તો આ વચ્ચે ચોકડ આયા.
આવો બાપા, ઓ બાપા, અલે ના તું આરે આ લાયો મને, આરે તારું આ મોટું લાયો, મારો આ પગ ભાગવા લાયો બાપા.
તો ઊભા થો.
ઓ બાપા, મારો આ તું આ બધું લાયો, આ બધું ભાગવ, આ મારો પગ ભાગવા તું લાયો.
પણ જો તમે આમ હોમાં હેડે આવો, પાડતા નહીં. આવડું મોટું બાઈક લઈને આવું હું.
ના મને ખબર પડી ગઈ હવે, લે તું.
તો આ કેટલો રસ્તો પડ્યો તો વાંકા હેડતા હોય તો મારું બાઈક એટલું નાખ્યું.
આ બાપા, તું આખા હેઠતા મારું દૂધ ઢોળી નાખ્યું જો. હવે હોજે તો અહીં દૂધ પીશો. અરે રામ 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 રામ. આહા, ચાલ લઈ જાઓ એટલે દવાખાને હવે.
હેડો હેડો, તમે લઈ જાઓ, હેડજો દવાખાને.
ના હા બરાબર. હવે હું બેઠો બેઠો ખાય અને તું મજૂરી કરજે, ખબર પડે.
બાઈકમાં બેહાડીને લઈ જાઉં.
આ નાના મોટો હાથી લઈને બેસી ગયા તમે. આહા હા, મને પકડ, આ પકડ મને, મને પકડ.
બાઈકમાં લઈ જાઉં, બાઈકમાં લઈ જાઉં તમને.
બાઈક જવા દે વયથી આખું ખાડામ. મને તું હરખો માચામ લઈ જા બાપા.
હાર હેડો, બહુ વાજી જ નહીં.
અરે અરે અરે, એ હવે કાલ આ મને લઈ જા ભાઈ મોચા ઉંકાર બાપા.
હેડો કાકા,
અરે અરે.
કાકા ટેન્શન ના બોકા તો
અરે તારું ટેન્શન આખો ના, આ મારો પગ ભાજી નાખ્યો કરી બાપા. ના ના, તું આ લાયો મોટું,
પણ નહીં, તમને થોડું આ ખાલી પેલું એ જ આવ્યું હ, ખાલી હોજો જ આવ્યો, નહીં વધારે વાજ્યું તમને.
આ તું લાયો મારું ઓજો, આ હોજો હોજો આખો દા હોજો હોજો આખો પગ મારો મચડી નાખ્યો તે.
આ લગીર સોલવડીમાં કેટલા બોકા કૂટો હ તમે.
ઓ બાપા, ઉપર ચડાતી નહીં ઓ બાપા.
લ્યો
મને આરામ કરવા દે બાપ. તું આ લાયો, મને ખબર મારો પગ ભાગવા લાયો તું, મને ખબર પડી જી.
લેજો, આ ખાટલા ચડો ચોટો હોય કાણ.
ચોટણી હવે મજૂરો કરજો તમે, ચોથી લાવો રૂપિયા હું જોઉં તાર મજૂરી કરજો તો મને ખબર પડે. ઓ બાપા, એટલે બહુ દુખાય, પાટો બધાય લે ભાઈ.
હા, તો વાજ્યું
ઓ બાપા, આહા, તું શું પાટો બધો લાય, હું બોધી કાઢું લાય લાય. અલે આ ભેંસોના ચાર નાખવાનો ટાઈમ થયો ચો જો.
હે. કાકા બોકા ઉપાડો હો.
અલ્યા શું આયો આયો, મને ઊભું થવાતું નહીં. આ તને ચાર નાખવાનો ટાઈમ છે, નહીં ખબર પડતી? ચાર નાખ, એ બધા નાસી પાડન ખવરાય, પાડન ખવરાય.
કરે નાખવાની હોય ને
મારા બેટા જો ને, આ બસ નહીં, આ ચાર તો નાસ
બસ. હવે જવું ફરવા.
ભરશે સોણ ભરક્યો.
લા સોણે મારે ભરવાનું
આ મને એક તો હેડાત નહીં ને, તને કોણ હું ભરવા આવું તાણે હવે.
તો હવાનું પેલું એરી
આયરું ફર ભાઈ. આ મારા બેટા જૂના છોકરા તને, આહા આહા, મારા બેટા જૂના છોકરા
કાઠું કોમ મને બહુ નહીં આવડે, હાલ કાઠું પડે સોને બોણ ભરવાનું આપણે.
ભરો ભરો, ખબર પડે મજૂરીઓ ચમ થાય કરો. હા, મજૂરીઓ ચમ થાય કરો.
બહુ કાઠું પડે છે. ઓના કરતા નોકરી હારી. લાગે હવે કાકાને ફોલાવવા પડશે, કાકા જોડે જઈને કાકા પેલા દવા કરાવવી પડશે મારે. આ મારા એકલાય થાય એવું હોય નહીં. આવો કાકા, એક કોમ કરું તાણ હવે
બોલો ભાઈ, શું કરો? ફેર બીજો પગ ભાગવા મારો
આ બાઈક ની હવે વેચી મારું.
સાચી રહ્યા.
સાચી બાઈક વેચીને જે પૈસા આવે એ તમને પેલા મેહોણા જઈને દવા કરાવું, પગ હમો કરાવું, બરોબર?
હા, ઓહો હો ઓહો.
અને પછી આપણે બે જણા હે ને આર્યું કરીએ.
ઓમાં કોનમાં એક વાત કહું, આ પગ હોત કરીને ફેર મજૂરી કરાવી મારા જોડે?
હું કરાય બાપા, મજૂરી કરાય એમ.
આ તો ભેળા રહીને મજૂરી કરતા જ બરાબર.
હા, આ મને સમજણ પડી જાય કે બાઈક ફેરવ બહુ મજા હ અને આ બધી કોમ ધંધો રે ને મજૂરી કરી બહુ કાઠી હ, બરોબર?
આ પરસેવો પડે ને પરસેવો તાના દોણા ભેરા થઈએ ભાઈ.
સાચું સાચું.
ઓવ,
લેડો તાણ
આ વેચી મારો, એનું કોઈ કામનું નહીં.
કોકને હાલ દઉં, બરોબર?
અને હારા ધંધા લાગી જાય તો મજૂરી કરશો ને તો કોઈક પૈસા ભેળા થાહો.
હા, તેડો બાઈક નો સોદો કરી આવું હું, બરોબર? બેહો તમે.
હા, કરતા હો, હા કરતા. મારી બેટું વેપારી ચેટલે રે, લાઈન ફોન તો કરું, આઈને લઈ જાય તો સારું.
હવે પેલો
બોકાન ખબર તો ના પડવા દઉં. વેપારી, હેલો, અલ્યા વેપારી ભાઈ ચેટલે રહ્યા? એ હા, આઈ જો આઈ જો, હેડો હેડો જલ્દી, એ આઈ જો.
બોલો કાકા.
એ હા, આવો પ્રભુ આવો. આ રહ્યું મારે વેકી મારવાનું હ.
શું કિંમત રાખી છે આની?
ઓની કિંમત તો નહીં બહુ રાખી, તો ઓને તો મારો ભાવ બગાડ્યો હ, મારો પગ ભાજી નાખ્યો. ઓને જમ બને સસ્તા ભાવે ચાલી દેવું હ.
બોલો હેડો.
15,000માં લઈ જઈએ વાના.
15? તમારું નહીં, મારું નહીં. છેલ્લે 20,000 આલ્યા, જો લઈ જાઓ હેડો.
ના, 19 રાખો હેડો.
સારું લઈ જાઓ, હેડજો, લઈ જાઓ. હા, સારું થયું.
અને કાગળિયા વાના?
કાગળે તો બધો તો ચૂલામાં નાખી દીધો, લઈ જાઓ ને જો.
તમારે મેકવા આવવું પડશે પણ.
એટલે હું તો હેડ હોય નહીં, મને પગ બહુ દુખે એટલે કહું લઈ જાઓ.
ના, તમારે ચેડી બેસી જવાનું, હું ચલાવી લઉં. તમારે મેકવા આવવું પડશે.
ના, મારે નહીં બેહવું, ઓને તો મને દુખાડી નાખ્યો બાપા. લઈ જાઓ તેમ તાર, લઈ જાઓ, લઈ જાઓ, મારે નહીં આપવું, લઈ જાઓ, લઈ જાઓ.
ના, તમારે મેકવા આવવું પડશે. ના, તમે બેસી જાઓ ચેડી.
સારું થયું, સારું થયું.
કાકા, બાઈક ચો જ્યું મારું?
હા બોલો. બાઈક તો આલી દીધું, આલી દીધું.
હું વેચી માર્યું?
હવ
કશું વાંધો નહીં. કેટલા માલ્યું?
એ આલી 20માં આલી દીધું.
હું વીમો કાકા, 1.5 લાખ નું બાઈક હતું એ રહ્યું.
એટલે સારું કર્યું આલી દીધું, નકર એક તો પાછો પાછો બે બીજો ભાગોત મારો એમ.
એટલે આ પણ 1.5 લાખ નું બાઈક તમે 20,000 માં ખાલી આલી દીધું.
આલી દીધું, સારું કર્યું.
સારું હેડો, ભલા આલી. હવે તમે 20,000 માં જે હોય ને મેહોણા જઈને દવા કરાવતા આવીએ છીએ, બરોબર?
આ તો થઈ જશે. હા
અને હવે આપણે બાઈક બાઈક ફેરવવું નહીં અને આ ડોબા બોબા ચારીને હવે જે હે ને એ કોમ ધંધો કરીએ, બરોબર?
સારું કર્યું ને, અસલ કર્યું ને,
સારું કર્યું, બહુ સારું કર્યું. હવ હેડો, તમારો પગ સારો કરી નાખીએ.
બરાબર. જુઓ ભાઈ, મજૂરી કરશો ને તો જ જીવનની અંદર આગળ વધશો. મજૂરી સિવાય બીજું કોઈ નહીં.
નહીં, સાચી વાત.
નાની કે મોટી મજૂરી એટલે મજૂરી. નોકરી જોતોય મજૂરી અને ખેતરમાં તો એ સાચું સાચું લાવવું નહીં.
અને પૈસા કમાઈએ ને પછી બાઈક લાવીને ચાલશે, બાકી દેવું કરીને કશું લાવવું નહીં.
સાચી મજૂરી કરું ને તમે જે લાવો એ સાચું સાચું સાચું.